65 કિલોની છોકરી એની બાયોમાં લખે કે નાજુક પરી. અરે બેન, જરાક શરમ તો કર. ગણિતમાં XYZ એટલે ગુજરાતીમાં ફલાણું, ઢીકણું અને પૂંછડું. અમુક વ્યક્તિઓ વેફરનાં પેકેટ જેવી હોય છે, માલ ઓછો અને હવા જાજી. બગીચામાં કોક પર્યાવરણ પ્રેમીએ બોર્ડ લગાડ્યું હતું કે ઝાડ પર પ્રેમ કરો, ઝાડ નીચે નહીં.
ठीक है।
તો એક જણે એને લખ્યું કે તમારી બધી વાત સાચી, પણ મારી પ્રેમિકાને ઝાડ ઉપર ચડતા આવડતું નથી. મંગળસૂત્ર લટકેલું હોય તો છોકરી પરણેલી હોય.
समझ गया।
અને મોઢું લટકેલું હોય તો છોકરો પરણેલો હોય. આ ઈમેલ અને જીમેલ ગમે એટલું પ્રખ્યાત હોય, પણ ખબર ફેલાવવામાં આજે પણ ફિમેલને કોઈ નથી પહોંચી શકતું.
ठीक है।
ઘરમાં આપણો વટ એટલે વટ. આગલા દિવસનું રાંધેલું મને પૂછીને જ નાખે કે તમારે ખાવું છે કે જવા દઉં. જો પત્ની ઘરે ખોટે ખોટી મગજમારી કરતી હોય ને, તો ચંપલ ઉપાડો અને પગમાં નાખી પહેરી અને બહાર વયા જાવ. ખોટું રિસ્ક ન લેવાય ભાઈ. એક તો ઉનાળો માથે, મગજ તપેલા હોય. એક આંધળો ભિખારી એક બેનને કે, હે સુંદરી, મને ભૂખ લાગી છે, થોડાક પૈસા આપ તો જમી લઉં. ત્યાંનો પતિ બાજુમાં ઊભો હતો. ઈ કે તને સુંદરી કે છે, હાચન આંધળો લાગે છે, પૈસા આપી દે. આપણા દેશમાં પત્ની છે ને, એ પતિને પોતાનું સર્વસ્વ માને છે સાહેબ.
अच्छा।
બસ, પતિનું કયું જ નથી માનતી. અમુક હારા એટલા બધા નવરા હોય છે કે કીડી આયલી જતી હોય ને, ન્યા આડો હાથ રાખીને કીડીને કહે કે હવે ક્યાં જઈશ? યાર, તમને ક્યારે એવું નથી લાગતું કે આકાશમાં ફરતા ગ્રહો કરતા અહીંયા ધરતી ઉપર ફરતા નંગો વધારે નડે છે? આપણે ત્યાં ફોનની ખાસિયત એ છે કે ચાલુ ફોન કાપીને ફરીથી કરવાથી ચોખ્ખું સંભળાવા માંડે છે. પત્રકારે પ્રશ્ન પૂછ્યો ઈ કે તમે માનો છો કે ઉડતી રકાબીનું અસ્તિત્વ છે? તો ઓલો કે હા. કે કેમ, તમે સાયન્ટિસ્ટ છો? ઓલા ભાઈ કે ના ના, હું પરણેલો છું. આ ગરમીમાં કુલરનો સૌથી મોટો ફાયદો એ કે રૂમની અંદર થતી છાની મુની વાતો બહાર કોઈ સાંભળી શકતું નથી. હાલરડા અને શેર બજારમાં શું તફાવત છે ખબર છે? હાલરડા છે ને એ નાના છોકરાઓને સુવડાવે.
अच्छा।
અને શેર બજાર મોટાને સુવડાવે. हमारे शहर में गर्मी का एवा हाल है कि कपड़ा धोते ही सुखाई जाता है और पहनते ही भीना हो जाता है। आपके शहर में क्या है?
ભાઈ, આપણે ત્યાં માણસોની મજા જ ઈ છે ને, પોતાને શું કરવું જોઈએ એ ખબર નથી, પણ બીજાને શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ એ બધી ખબર છે. ડોક્ટરે એક ભાઈને કીધું હતું કે ઉનાળામાં બે વખત નાવું.
अच्छा।
બસ, પછી ભાઈ ઉનાળો ચાલુ થયો તો અહીંયા નાહ્યા અને પૂરો થયો તો અહીંયા નાહ્યા. આપણે નાના હતા ને ત્યારે બા મને ચપટી વગાડતા આવડી ગઈ, અને અત્યારે બા મને રીલ્સ બનાવતા આવડી ગઈ. અને એમ નહીં, અમુક તો બાને શીખવાડે કે બા આમ રીલ બનાવાય. અલાદીનનો ચિરાગ અને છોકરીઓનો મેકઅપ બેયને ઘસીને એટલે અંદરથી જીન નીકળે. પરણેલા પુરુષોને કોઈ એપ્રિલ ફૂલ બનાવવા નહીં સાહેબ, એ કામ અગાઉ થઈ ગયેલું હોય છે. આપણે ત્યાં માણસો બે રમત ખૂબ સારી રીતે રમી જાણે.
अच्छा।
એક તો જ્યાં હક હિસ્સાની વાત આવે ત્યાં કબડ્ડી રમે અને જ્યાં જવાબદારી આવે ત્યાં ખો રમે. એક નાની ટિપ્સ કે જે તમારા પૈસા બચાવશે.
ठीक है।
લગ્નમાં વાડીમાં ક્યાંક જમવા જાવ ત્યારે જમીને સોડા પીવા નજીકની પાનની દુકાન હોય ત્યાં નહીં જવાનું, થોડાક દૂર જવાનું, નતર એ સોડા કે પાન તમને 300-400માં પડી શકે. પત્ની કે કેવું શાક બન્યું છે? પતિ કે બહુ સારું બન્યું છે હો.
अच्छा।
ઓલી કે આપણો દીકરો તો એમ કે છે કે જરાય સારું નથી બન્યું. પતિ કે એ બિચારો ભોળો યુવાન છે, હજી એના લગ્ન નથી થયા, એને હજી ખબર નથી કે ક્યાં શું જવાબ દેવાય. મિત્રો, 7 કરોડનો સવાલ.
ठीक है।
ટ્રાફિકમાં હોર્ન વગાડ્યા રાખવાથી આમાંથી શું થાય છે? એ, જલ્દી સિગ્નલ લીલું થઈ જાય છે. બી, રોડ મોટા થઈ જાય છે. સી, ગાડી ઉડવા માંડે છે. કે ડી, આમાંથી કાંઈ નહીં. કીડીને કીડિયારું આપો, કૂતરાને રોટલાને બિસ્કિટ નાખો, ગાય માતાને લીલું નાખો, માછલીને ખવડાવો, આ બધું તો કરવું જ જોઈએ, પણ સાથે સાથે કોઈક પરણેલા પુરુષને ક્યારેક હસાવજો સાહેબ, એ પણ એક પુણ્યનું કામ છે. પરણેલા અને કુંવારામાં શું ફરક છે સાહેબ, ખબર છે? કુંવારા ડેરી મિલ્ક લેવા જાય અને પરણેલા ડેરીએ મિલ્ક લેવા જાય.
अच्छा।
પત્નીના કામમાં પતિની સલાહ એટલી જ ફાલતુ છે જેટલી ટી શબ્દમાં ઈ અને એ. પ્રેમી અને પ્રેમિકા રોમેન્ટિક મૂડમાં વાત કરતા હતા. પ્રેમી કે દરિયામાં હોય એને મોતી કહેવાય, તો આંખમાં હોય એને શું કહેવાય ડાર્લિંગ? ઓલી કે એને મોતીઓ કહેવાય. પત્નીને વાવાઝોડું કહેવા વાળા મારી આ વાત કાન ખોલીને સાંભળી લેજો અને બોલવામાં ધ્યાન રાખજો, કારણ કે કોઈને હોય એવું ન કહેવાય ભાઈ.
પતિ કે, આ રોજ શું એકને એક બટેટાનું જ શાક બનાવ્યા રાખસ, જરાય નથી ભાવતું હવે. પત્ની કે, રોજ એકને એક કાચી પાતરીનો માવો ખાવ છો ને, તોય ભાવે છે ને, ખાઈ લ્યો છાનમુના. બે શેર બજારિયા વાતું કરતા હતા. એક કે, માર્કેટ બહુ પડી ગયું છે, હવે શું લેવું જોઈએ? ઓલો બીજો કે, ભગવાનનું નામ. બીજે બધે ઓફિસમાં રજા લેવા માટે એમ કહે કે આજે મારે કામ છે તો ઓફિસમાં નહીં આવું.
અચ્છા.
અને આપણા ગુજરાતીઓ, આજે મારા કાકાના સાસુ ગુજરી ગયા છે તો નહીં આવું. મન બગાડે એવા વિચારોથી અને મૂડ બગાડી નાખે એવા માણાથી હંમેશા દૂર રહેવું. જલસા તો લગ્ન પેલા હોય છે મારા વાલા, લગ્ન પછી તો દૂધીનું શાક ખાઈને કેવું પડે છે, તારા હાથમાં તો જાદુ છે હો. એક વાતની તમને ખબર છે, મને ખબર છે, આપણને બધાને ખબર છે અને એ બોલવા વાળીઓને ખબર છે કે છોકરીઓ ઘરે તો દેશી ભાષામાં જ બોલે છે, ખાલી બહાર જ ખોટી ચાબીયું થાય. પહેલા ફસાવ્યો મને એની ઝાડમાં, પછી જેટલી વાર મેં હાથ ફેરવ્યો એના વાળમાં, હવે એ વાળ નીકળે છે ભાત અને દાળમાં. એટલે ગરમી તો આટલી સહન થતી નથી, પાછા માણસો તમારે હોટ જોઈ છે. કાલે એક પપ્પાની પરી પેટ્રોલ પંપ ઉપર 15 મિનિટ લાઈનમાં ઊભી રહી.
અચ્છા.
પછી વારો આવ્યો ને ત્યારે ઓલાએ કીધું કે બેન, તમારું બાઇક તો ઇલેક્ટ્રિક છે. આ વાક્ય તો લોઢામાં લીટા જેવું છે સાહેબ. ઉઘરાણી માટે તમે ગમે એને ફોન કરો ત્યારે કાં તો એ હોસ્પિટલના કામમાં હોય, કાં તો બાર ગામ હોય. જેના બેસવા માત્રથી સોફા 6 ઇંચ ઊંડો દબાઈ જતો હોય એવી બૈરાઓ પણ સ્ટેટસમાં લખે કે મુજે પલકો પે બિઠાલે સજના. હવે આમાં સજનાનો જીવ નીકળી જાય બેન. પતિ કે, હિપ્નોટાઇઝિંગ એટલે શું ખબર છે? તમે કોઈને કંટ્રોલ કરી અને એની પાસે ધારો એ કરાવી શકો.
અચ્છા.
પત્ની કે, સાવ ખોટું, એને તો લગ્ન કહેવાય. તમારો મૂડ બહુ ખરાબ હોય ને સાહેબ, ત્યારે તમારી ઘરવાળી સાથે વાત કરી લેવી, એ ખરાબ મૂડની એ પથારી ફેરવી નાખશે. આજે એક અજાણ્યા નંબર ઉપર ફોન કરીને કીધું કે સુધરી જાઓ, તમારી બધી મને ખબર પડી ગઈ છે. પછી તો અત્યાર સુધીમાં 30 મિસ કોલ અને 150 સોરીના મેસેજ આવી ગયા. જેની પાછળ રૂ શબ્દ આવે ને એ બહુ ખતરનાક હોય.
અચ્છા.
જેમ કે વાંદરું, કૂતરું, સાસરું, અંધારું, કાવતરું અને સૌથી વધુ ખતરનાક બૈરું.
મારા મિત્રને ચમચી ધોતાય નહોતું આવડતું. પછી મેં એને સલાહ આપી કે લગ્ન કર લે, તારે આ કાંઈ માથાકૂટ ન રહે.
અચ્છા.
હવે એને કપડાં ધોતા, વાસણ સાફ કરતા, કચરા પોતા કરતા બધુંય આવડી ગયું. પત્ની આવી, શિક્ષણ લાવી. પત્ની પતિને કે, મારું અડધું માથું દુખે છે. ઓલો કે, જેટલું હોય એટલું દુખે. બસ, ત્યારથી પતિનું આખું શરીર દુખે. એક બેન ફ્લેવર્ડ પાણીપુરી ખાતા હતા, તો ઓલા ભાઈને કે, તમે દર વખતે આ પવાલીમાંનું પાણી આપતા ભૂલી જાઓ છો. ઓલો પાણીપુરી વાળો કે, બેન, ઈ હાથ ધોવાનું પાણી છે. દેશી વસ્તુ હજી એવરગ્રીન છે સાહેબ. મૂળા ને ડુંગળી ખાવા વાળા પાસે પરફ્યુમ વાળાનું કાંઈ ન આવે.